હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આજે સવાર સવારમાં અમે ખેતર આવી ગયા છે અને મિત્રો, આજે ખેતર અમે એટલા માટે આવેલા છે કે જે મૂળાના છોડ છે એ મૂળાના છોડ સુકાઈ ગયેલા હતા. એ સુકાયેલા છોડને એક જગ્યા પર મૂકવા માટે આવેલા છે અને આ જે ઓઢણી છે આ ઓઢણીમાં મૂળાના છોડ બાંધીને લઈ જવાના છે. અને મિત્રો, જોઈ શકો છો મગ તમને બતાવું છું, મગ અમુક સુકાઈ ગયા છે. આ જોઈ શકો છો મિત્રો, મગની પાપડી સરસ મજાની આવી ગઈ છે આખા ખેતરમાં. આ જોઈ શકો છો મિત્રો, આ જે મૂળાના છોડ છે આ કાપેલા છે સુકાયેલા. અને આ બે ખેતર છે, આ બે ખેતરમાંથી એક જગ્યા પર મૂકવા માટે આવેલા છે અમે. મિત્રો, આ જોઈ શકો છો આ બધા મૂળા છે, આ મૂળા જમીનમાં જ સુકાઈ ગયા. આ જોઈ શકો છો આ પોઝિશન છે. મિત્રો, એટલા બધા મૂળા બગાડ થયેલો છે આ ખેતરમાં, બે ખેતરમાં, કે લગભગ 50,000નું નુકસાન થઈ ગયું હશે. મિત્રો, આમાં અમારાથી ભૂલ થઈ ગઈ છે કે આ ટાઈમ પર ન કાઢ્યા એટલે આ બધું નુકસાન આવ્યું. આખા ખેતરમાં આ પોઝિશન છે મિત્રો. મિત્રો, આજે મૂળાના છોડ મૂકવાના છે તે બાપુજીને પૂછવું પડશે ક્યાં આગળ મૂકવાના છે, એટલે બાપુજીને પૂછવા માટે જાઉં છું અત્યારે કે મૂળાના છોડ ક્યાં મૂકવાના છે. અત્યારે કાગળ પાથરીને અહીંયા મૂકી રહ્યા છે. મિત્રો, આ મારી પાછળ જે ખેતર છે આમાં શેરડીનું રોપણ કરેલું છે. મિત્રો, શેરડીનું રોપણ કર્યું પણ આજે તડકો છે, તડકો ખૂબ જ વધારે છે. શરૂઆતમાં જે પાણી આપ્યું હતું પણ બહુ ઝડપથી જમીન સુકાઈ ગઈ, એટલા માટે ફરીથી પાણી આપવું પડી રહ્યું છે. આ મિત્રો જોઈ શકો છો અહીંયા આગળ આ ચાસ છે, આ ચાસ બધા સુકાઈ ગયા છે, એકદમ સુકાઈ ગયા છે. શેરડી અત્યારે ઉગવાનું શરૂ થઈ છે. મિત્રો, આ જમીન સુકાઈ ગઈ એના લીધે શેરડી જે છે એ શેરડીનું બિયારણ પણ સુકાઈ ગયું, એટલે વચ્ચે વચ્ચે શેરડીનું બિયારણ સુકાઈ જવાથી વચ્ચે વચ્ચે ગેપ પડી ગયો છે.
મિત્રો, અમે મૂળાના બિયારણનો ઢગલો કરવા માટે આવેલા હતા, પણ અત્યારે તડકો વધારે લાગે છે એટલે અત્યારે બિયારણ મૂકવાનું બંધ કરી દીધું છે. આ જોઈ શકો છો મિત્રો, તડકો જબરજસ્ત છે. ને મિત્રો, અહીંયા આગળ હું શેરડીમાં પાણી આપવા માટે આવેલો છું. બાપુજી ઘરે ગયા છે એટલે અત્યારે હું અહીંયા પાણી આપવા માટે આવેલો છું. મિત્રો, આજે સવારે બાપુજી પાણી આપી રહ્યા હતા ખેતરમાં, પણ પછી બાપુજીનું કામ આવી ગયું એટલે બાપુજી જતા રહ્યા અને આજે ખેતરમાં મારે પાણી આપવું પડ્યું. મિત્રો, ત્યાં પેલી જે શેરડી દેખાય છે લીલી લીલી, એના બાજુમાંથી પાણી વાળવાનું ચાલુ કર્યું તો મિત્રો, પાણી અહીંયા સુધી પહોંચ્યું છે. એટલે સવારે 7 વાગે પાવર આવે, એટલે લાઇટ આવે સવારે 7 વાગે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 2 વાગીને 50 મિનિટ, એટલે 3 વાગે પાવર કટ થઈ જશે. 7 કલાકને 50 મિનિટમાં અહીંયા સુધી પાણી આવ્યું છે. ને આ 1, 2, 3, 4 ને 5, 5 ચાસ બાકી રહી જશે પાણી વાળવાના. આજે બાકી રહેશે, આવતીકાલે જ વળશે. તો મિત્રો, અત્યારે હું જાઉં છું ઘરે. મિત્રો, તડકો લાગે છે ખૂબ જ જબરજસ્ત. મને એવું લાગી રહ્યું છે કે કદાચ આજે મને લૂ લાગી જશે, કદાચ બીમાર થઈ જઈશ એવું લાગી રહ્યું છે, કારણ કે આ તડકામાં લૂ લાગવાની શક્યતા વધારે રહે છે.